rypy e learning hubમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે મોસ્ટ આઈએમપી ચેપ્ટર ઇનઓર્ગેનિકનું ભણીશું. રેડી? તો આ હતી દ્વિધ્રુવીય ચાક માત્રાના ઉપયોગો. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બીજું ફઝાન્સ રૂલ્સ. ફઝાન્સ રૂલ્સ, ફઝાનનો નિયમ. એમાં જોઈએ આપણે મસ્ત વસ્તુ. પહેલું ધનાયનનું કદ. તો જેમ ધનાયન કદમાં નાનો એમ એનું સહસંયોજક લક્ષણ વધારે. તો ધનાયનના કદ અને સહસંયોજક લક્ષણ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. જેમ ધનાયન કદમાં નાનો એમ સહસંયોજક લક્ષણ વધારે. તો તમારે શું યાદ રાખવાનું કે ધનાયનનું કદ ઇન્વર્સલી પ્રપોર્શનલ ટુ સહસંયોજક લક્ષણ. બીજું ઋણાયનનું કદ. જેમ ઋણાયનનું કદ મોટું એમ સહસંયોજક લક્ષણ વધારે. ધનાયનનું કદ નાનું એમ સહસંયોજક લક્ષણ વધારે, અને ઋણાયનનું કદ વધે તો સહસંયોજક લક્ષણ વધે. ત્રીજું ધન આયન અથવા ઋણાયનનો વીજભાર. પહેલું શું હતું? પહેલા બેના કદ લીધા. ધનાયનનું કદ જેમ નાનું એમ સહસંયોજક લક્ષણ વધારે, નાનું અને વધારે તો વ્યસ્ત પ્રમાણમાં. અને ઋણાયન જેમ કદમાં મોટો એમ સહસંયોજક લક્ષણ વધારે. ઋણાયન કદમાં મોટો એમ સહસંયોજક લક્ષણ વધારે. એનો અર્થ શું થયો? ઋણાયન કદમાં મોટો સહસંયોજક લક્ષણ વધારે સમપ્રમાણની અંદર. હવે વીજભાર વધે તો વસ્તુ આ જે ત્રીજો પોઈન્ટ છે ને એ છે તો પહેલા બીજાનો જ, એનું કારણ સમજાવીએ આપણે. જો વીજભાર વધે એવું કીધું છે તો વીજભાર જેમ જેમ વધતો જશે, કોઈ પણ આપણે એક વસ્તુ લઈએ કે ભાઈ N A plus Mg plus two, તો આના પર ધન વીજભાર પ્લસ એક છે, પેલા પર ધન વીજભાર પ્લસ બે છે. તો કદમાં નાનો કોણ થાય? એમજી પ્લસ ટુ, એ કદમાં નાનો થશે એટલે એનું સહસંયોજક લક્ષણ વધારે હશે. એનો અર્થ આપણે આગળના ચેપ્ટર ત્રીજામાં ભણ્યા છે કે ધન વીજભારમાં જેમ કદ ઘટે સહસંયોજક લક્ષણ વધે. અને બીજું ધન આયન છે એના પર જેમ જેમ વીજભાર વધતો જાય તેમ તેમ કદ ઘટતું જાય. ધન વીજભારમાં શું? જેમ જેમ વીજભાર વધતો જાય એમ કદ ઘટતું જાય, અને ઋણ વીજભારમાં જેમ જેમ વીજભાર વધતો જાય એમ કદ વધતું જાય. તો સિમ્પલ એના આધારે આ લઈ લીધું છે કે ધન આયન અથવા ઋણ આયનનો વીજભાર. તો જેમ ધન આયન અને ઋણ આયનનો વીજભાર વધે એમ સહસંયોજક લક્ષણ વધવાનું જ છે. ધન આયનની ઇલેક્ટ્રોન રચના આ બહુ મસ્ત છે. આવું ક્યારે? જ્યારે કદ પણ સમાન હોય, વીજભાર પણ સમાન હોય ત્યારે. એક એવો ધન આયન લઈએ કે જેની બાહ્યતમ કક્ષાની અંદર અઢાર ઇલેક્ટ્રોન થતા હોય અને એક એવો ધન આયન લઈએ કે જેની અંદર આઠ ઇલેક્ટ્રોન થતા હોય. અઢાર ઇલેક્ટ્રોનવાળો, આઠ ઇલેક્ટ્રોનવાળો.
તો જે અઢાર ઇલેક્ટ્રોનવાળો છે ને એ આઠ ઇલેક્ટ્રોનવાળા કરતાં વધારે ધ્રુવીભવન કરે અને ધ્રુવીભવન વધે એટલે સહસંયોજક લક્ષણ વધે. For example Cu plus Na plus, Cl minus Cl minus તો સમાન જ છે, તો એ સીયુ પ્લસ અને એનએ પ્લસ, તો સીયુ પ્લસ એ અઢાર ઇલેક્ટ્રોન એની બાહ્યતમ કક્ષાની અંદર, આમાં આઠ ઇલેક્ટ્રોન, તો અઢાર ઇલેક્ટ્રોનવાળો એ આઠ ઇલેક્ટ્રોનવાળા કરતાં વધારે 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 શું કરે છે? ધ્રુવીભવન. માટે આ બેમાંથી વધારે સહસંયોજક લક્ષણ કયું? સીયુસીએલ. કોની સાપેક્ષમાં? એનએસીએલ એની સાપેક્ષમાં. તો આપણી પાસે આજે ફઝાન્સના ચાર નિયમ હતા, ફરીથી કરાવી દઉં છું. પહેલું જે છે ધનાયનનું કદ ઇન્વર્સલી પ્રપોર્શનલ ટુ સહસંયોજક લક્ષણ, ઋણાયનનું કદ પ્રપોર્શનલ ટુ સહસંયોજક લક્ષણ. અને હવે આપણે જોઈશું નંબર ત્રણ કે બંને એટલે ધન આયન અથવા ઋણ આયનનો વીજભાર, ધન આયન અને ઋણ આયનનો વીજભાર વધે એમ સહસંયોજક લક્ષણ વધે. અને ઇલેક્ટ્રોન રચનાની અંદર જોઈએ, જેની બાહ્યતમ કક્ષામાં અઢાર ઇલેક્ટ્રોન હોય એવો ધનાયન એ આઠ ઇલેક્ટ્રોન હોય એવા ધનાયન કરતાં વધુ ધ્રુવીભવન કરે છે, જેને કારણે એનું સહસંયોજક લક્ષણ વધારે હોય છે. આ છે ફઝાન્સનો નિયમ. ફઝાન્સનો નિયમ બધી જગ્યાએ ઇનઓર્ગેનિકમાં મોસ્ટ ઓફ ફઝાન્સના નિયમ જ પૂછાય છે, મતલબ એના અનુલક્ષીને એની એપ્લિકેશનવાળા જ એમસીક્યુ તમને આવડશે. તો એના માટે તમારે ચાર પોઈન્ટ ક્લિયર હોવા જોઈએ. હવે એના જેવું બીજું વીએસઈપીઆર. વીએસઈપીઆરનો અર્થ શું થાય? વી એટલે valence, valence shell electron pair repulsion, એટલે સંયોજકતા કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન યુગ્મનું અપાકર્ષણ, વીએસઈપીઆર. વીએસઈપીઆર સિદ્ધાંત ઓગણીસો ચાલીસમાં બે વૈજ્ઞાનિકે આપેલો, સિઝવિક અને પોવેલ, અને ઓગણીસો ને સત્તાવનમાં નાયહોલ્મ અને ગિલેસ્પીએમાં સુધારા કરેલા. અને યાદ કઈ રીતે રખાય વૈજ્ઞાનિકો? સહેજ ખરાબ પવાલી એટલે સિઝવિક પોવેલ પવાલી, સહેજ ખરાબ પવાલીમાં રહેલા પાણી વડે ગિલેસ્પી એના ઘરે જઈને નાયો. આ યાદ રાખવા માટે છે, જો કે આપણે સિઝવિક અને પોવેલ, સહેજ ખરાબ પવાલી એટલે સિઝવિક, પવાલી એટલે પોવેલ માં રહેલા પાણી વડે ગિલેસ્પી તો ગિલેસ્પી એના ઘરે જઈને નાયો નાયહોલ્મમાં, એટલે શું? સહેજ ખરાબ પવાલીમાં રહેલા પાણી વડે ગિલેસ્પી તેના ઘરે જઈને નાયો, અર્થાત સિઝવિક અને પોવેલે આપેલો છે અને નાયહોલ્મ અને ગિલેસ્પીએમાં સુધારા કર્યા છે. તો જો એમાં પોઈન્ટ જે છે એ પણ ધ્યાનમાં રાખજો. પહેલો પોઈન્ટ જે છે એ અણુનો આકાર, અણુનો આકાર મધ્યસ્થ પરમાણુની આસપાસ સંયોજકતા કોષના ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા પર આધાર રાખે. એટલે શું? જો અણુનો આકાર એટલે પહેલો પોઈન્ટ તમારે યાદ રાખવાનો કે અણુનો આકાર વીએસઈપી પર આધાર રાખે. આર નથી બોલ્યો, અણુનો આકાર વીએસઈપી પર આધાર રાખે. વીએસઈપી એ શું છે? જો વી એટલે શું? તો કે સંયોજકતા, વેલેન્સ શેલ ઇલેક્ટ્રોન પેર, સંયોજકતા કોષના ઇલેક્ટ્રોન યુગ્મ, વેલેન્સ શેલ ઇલેક્ટ્રોન પેર, સંયોજકતા કોષના ઇલેક્ટ્રોન યુગ્મ. તો પહેલો પોઈન્ટ અણુનો આકાર, અણુનો આકાર કોના પર આધાર રાખે? તો આપણે બોલવાનું કે વીએસઈપી પર આધાર રાખે. અણુનો આકાર કોના પર આધાર રાખે? તો અણુનો આકાર વીએસઈપી, વીએસઈપી એટલે વેલેન્સ શેલ ઇલેક્ટ્રોન પેર પર આધાર રાખે. તો આ થઈ ગયું પહેલું વીએસઈપી. તો અહીંથી આપણે લીધું ખાલી વીએસઈપી. હવે વધ્યું શું છે? આર. તો એ આર જોઈએ. આ આર, આર એટલે શું? રિપલ્ઝન, એટલે સંયોજકતા કોષમાં ઇલેક્ટ્રોન યુગ્મ, સંયોજકતા કોષમાં રહેલા ઇલેક્ટ્રોન યુગ્મ એટલે કે વીએસઈપી આર. હવે આર જે છે એ શું છે? રિપલ્ઝન કરવું એટલે અપાકર્ષણ કરે. તો સંયોજકતા કોષમાં ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચે શું થાય? અપાકર્ષણ. કેમ ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ થાય? આ ઇલેક્ટ્રોનનો વીજભાર ઋણ વીજભાર, આ ઇલેક્ટ્રોનનો વીજભાર ઋણ વીજભાર, ઋણ વીજભાર, ઋણ વીજભાર, અપાકર્ષણ. એટલે કે સંયોજકતા કોષમાં ઇલેક્ટ્રોન યુગ્મ એ અપાકર્ષણ કરશે, કારણ કે તેમના ઇલેક્ટ્રોન વાદળ ઋણભારિત છે. સમાન વીજભાર વચ્ચે શું થાય? તો કે સમાન વીજભાર હોય અપાકર્ષણ થાય, તો અપાકર્ષણ. હવે આ ઇલેક્ટ્રોન અવકાશમાં એવી રીતે ગોઠવાશે કે જેથી અપાકર્ષણ ઓછું થાય અને અંતર વધે. એટલે શું સમજો, અહીંયા છે આ બે લોન પેર છે અને આ બે બોન્ડ પેર છે. પાણીનો અણુ લેવો, વોટર મોલેક્યુલ્સ, અહીંયા ઓક્સિજન છે, આ હાઇડ્રોજન, આ હાઇડ્રોજન, હા હાઇડ્રોજન હાઇડ્રોજન, આ લોન પેર અને લોન પેર. તો આ બંને વચ્ચે શું થાય? અપાકર્ષણ. તો આ બે વચ્ચેનો બંધ કોણ જે છે એ વધે, તો આ પણ અપાકર્ષણ થાય એટલે બોન્ડ એંગલ ઘટશે. તેવું જ્યારે આવશે ત્યારે આપણે કહીશું કે ભાઈ ઓક્સિજન જે છે પાણીમાં રહેલા ઓક્સિજનનું સંકરણ એસપી થ્રી છે, તો bond bond angle S P three સંકરણને આધારે એકસો નવ પોઈન્ટ પાંચ ડિગ્રી હોવો જોઈએ, પણ એટલો નથી, એકસો ચાર પોઈન્ટ પાંચ છે. તેની પાછળનું રીઝન છે વીએસઈપીઆર સિદ્ધાંત. એટલે શું કે આ ઇલેક્ટ્રોન અવકાશમાં એવી રીતે ગોઠવાશે કે જેથી તેમની વચ્ચેનું અપાકર્ષણ ઓછું થાય અને અંતર વધે. અને બીજું આપણે ઓઝોનની વાત કરી કે ઓઝોનની અંદર સસ્પંદન બંધારણ આપણે દોરેલું, એના બંધારણ દોરેલું વન ટુ અને પછી લાસ્ટમાં આપણે ત્રીજું દોરેલું. તો કહેવાનો મિનિંગ એ છે કે જ્યારે અણુમાં બે કે તેથી વધારે સસ્પંદન બંધારણો હોય તો વીએસીપીઆર સિદ્ધાંત કોઈને પણ લાગુ પાડી શકાય છે. આ એક ખાસ ધ્યાન રાખજો. હમણાં મેં હમણાં વાત કઈ રીતે આ બે શું તો કે લોન પેર અને હાથ એ શું છે? Bond pair. તો લોન પેર અને લોન પેર વચ્ચેનું અપાકર્ષણ વધારે થાય કોના કરતાં? લોન પેર અને બોન્ડ પેર, અને સૌથી ઓછું બે બોન્ડ પેર વચ્ચેનું. આ યાદ રાખજો, લોન પેર લોન પેર વચ્ચેનું અપાકર્ષણ સૌથી વધારે હોય કોની સાપેક્ષે? લોન પેર અને બોન્ડ પેરની સાપેક્ષે. અને સૌથી ઓછું કોનામાં હોય? બોન્ડ પેર બોન્ડ પેરની અંદર હોય છે. તો લોન પેર લોન પેરનું અપાકર્ષણ વધારે, લોન પેર અને બોન્ડ પેર એનું એના કરતાં ઓછું, અને સૌથી ઓછું બોન્ડ પેર બોન્ડ પેર. તો આવી રીતે આના જે ટોપિક છે એ જોવાના છે. વીએસીપીઆરમાં કોણે આપ્યો? સિઝવિક એન્ડ પોવેલે. નાયહોલ્મ અને ગિલેસ્પીએ એમાં સુધારો કર્યો. અણુનો આકાર કોના પર આધારિત છે? તો કે વીએસીપી એટલે કે મધ્યસ્થ પરમાણુની આસપાસ સંયોજકતા કોષના ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા પર આધાર રાખે છે. આર એટલે રિપલ્ઝન. સંયોજકતા કોષમાં ઇલેક્ટ્રોન યુગ્મ શું કરે? અપાકર્ષણ, કારણ કે ઇલેક્ટ્રોન વાદળ ઋણભારિત છે અને આ લોકો અવકાશમાં એવી રીતે ગોઠવાય કે તેમની વચ્ચેનું અપાકર્ષણ કેવું થાય? ઓછું અને અંતર મહત્તમ થાય. જો અણુમાં બે કે તેથી વધારે સસ્પંદનો હોય, બે કે તેથી વધારે સસ્પંદનો હોય તો વીએસીપીઆર સિદ્ધાંત કોઈ પણ બંધારણને લાગુ પાડી શકાય છે. Okay, clear?